અલ્યા, ખેતર ક્યાંનું છે?
આ તો આખું નાનું છે.
હવે લેબડો વાઢવા દેશો?
અલા જત્રા વાઢવા એટલે વાઢેલ ને દાવ.
તો હેડા, ઠીક હે. અલ્યા, લેબડો હારો વાઢવો પડશે. તો બાકી નહીં એમ મેલો. અલ્યા, પડ્યા થોડા મૈથી બસ કાવ.
અલા, આ કયો લેબડો વાટે? લાવવું પડે.
વગાડો, આ કેવો વગાડો?
ભાઈ, કેમ લેબડો વાટે?
મને તો માલિકે કીધું.
માલિક કોને? તારો બાપ હે માલિક મોમો.
માલિક તો એ કોક હતો, મારા જેવો હતો.
હમ.
જો કે આ તો મારું ઉતરું બાજુ ખેતર કે જતરા લેબડા વઢવાય ને અતરા અતરા.
આ ખેતર તો ખાસું દેખાય તો બધું માલિક રહ્યું, મારો તો હે નહીં હજુ માલિક. હમ માલિક ઘરે
માલિક તો હતા મોટે.
કેવો હતો?
આ મારા જેવો હતો.
હમ અલ્યા, કયો ભાઈ જાય? એ ભાઈ, જ્યાં જ્યાં જ્યાં
આરા જ તો.
આરો આ તો લેબડો વાટવાર થઈ કીધું તને કેમ?
હા હા,
આ ખેતર તો મારું હે.
અલ્યા થારી, ઊભો થા, ઊભો થા. કોને કીધું તા ખેતર વાટવાર?
બી બીજા ઠોકા બી બીજા, આ તો નકલી હે.
જૂઠું બોલતો હતો. કોનો ખેતર આરો?
આનો થોડું હે.
તો કેમ એને કીધું?
એ આ તો ઓલવી જ ગયો પછોડો. હવે પટ્ટી માનો.
અલ્યા, દોડ્યો, પકડ પકડ. પેલો તો દોડ્યો, પણ આ તો રહ્યો ને.
આ બો આ આ
ઊભો થા, ઊભો થા. કોડિયા બ્લેક ટોટિયા ભાજી નાખું હમણાં.
આ બાબા
ના ના ચાલે એમ ફર આવી કીધી રે લેબડો વાડવા આવી.
ને આવો ને આવો.
હા, પગ દાબ. હમ બસ, તો હવે લેબડો વાડવા ના તો કોડી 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 ને હવે પટ્ટી મારે ને કરવા થને.
પાડી તો આલો પાંચસો રૂપિયા રીએ.
હવે હમણાં કોડી બ્લાક ટોટિયા ભાજી નો છું હમણાં.
અલ્યા, હવે ટોર્ચ ભગવાન હોય, હવે પટી મારવી પડી.
અરે નેટ બચાવ.
અલ્યા, નેટ બસી આવ્યો.
અલ્યા, એલામ તો મારા બેટા મોર બસાવ્યો મને. એલામ બસાવતો બસાવતો બે ઓટો તો ગયો. એલામ તો ઘણી બે છે મારા.
આવવું પડશે.
અલ્યા, એ તો બસારો બોલ્યો.
શું બોલ્યો કે મન ફસાવારું બોલ્યો?
એ લગા.
હું બોલ્યો તા?
કોણ જાતા?
મન લાગતી હતી.
અમે રંગીલા રાજા. રંગીલા રાજા.